હેલો મિત્રો, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો ને? મારા પ્રથમ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. I hope તમને અમારો પ્રથમ બ્લોગ ગમશે. ગમે તો વિડીયોમાં લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ મારી સારીયું છે, ઉર્વશી અને રાજલ. એ નેમિશને પણ રમાડવા મળ્યું છે. નેમિશને ભૂખ લાગી હતી એટલે પછી ગાંઠિયા ખાવા રોકાઈ ગયા.
આજે મારી બેન ને મારા જીસુ આવી ગયા છે, યુટ્યુબર આવી ગયા છે, યુટ્યુબર.
અમારા સાસુ છે, નેમિશને પણ રમાડે છે.
જો બધાએ ખાલી બે વાહે છે ખાવામાં. છોકરો છે નાનો એવો ઢીંગલા જેવો દેખાય છે ઈ જો.
આ માયા છે, નેમિશના માસી. નેમિશને એ પણ રમાડવા મળી છે.
આ કે તો હાય યુટ્યુબ ફેમિલી કહી દે. નેમિશ એમ તને બોલાવે છે, આમ બોલાવે છે જો. યુટ્યુબ ફેમિલી તને બોલાવે છે, હાય કહી દે. આમાં ઢીંગો છે જો, નાનો એવો. તો મૂકી દે.
પછી અમે ગાંઠિયા ખાઈને ત્યાંથી રવાના થયા. મારા સાસુ સસરા છે, મારી સારી છે. પછી અમે ગળધરા હવે પહોંચી ગયા છે. એવી આ ડેમ છે. પછી હવે અંદર દર્શન કરવા જવું છે. વિશાલ તો નિરાંતે નિરાંતે હાલે છે.
ફેમિલી તો જો આ બધા છે ફોટોગ્રાફર, મોટા મોટા યુટ્યુબર છે. જો આને બહુ શોખ છે ફોટા પાડવાનો, માતાજી જેવા ફોટા પાડ્યા છે. આ જો અમારા યુટ્યુબ ના હીરો છે, ના હિરોઈન છે. મારો હીરો તો અહીંયા બેઠો છે.
હવે અમે સફારી પાર્કમાં આવી ગયા છે. યુટ્યુબર છે તો થોડાક વીડિયો તો બનાવવા જ જોઈએ. આ મારી સારી છે, નાના છોકરાની હારે એ પણ વીડિયો બનાવવા મળી છે.
રમી લેજો, રમજે હો, પછી નહીં આવે વારો. હા, એટલે તો હું રમી લઉં છું એક હારે જો.
અહીંયા હવે નેમી લસરપટ્ટી ખાવા મળ્યો છે એના માસી હારે.
ઊંચે ચડવાનું, ઊંચે સુધી.
તો અહીંથી વિડીયોનો એન્ડ કરીએ છીએ. તો બાય બાય યુટ્યુબ ફેમિલી, અમારો બ્લોગ જોવા બદલ આભાર. હવે આપણા બીજા બ્લોગમાં ફરી મળીશું. બાય, જય માતાજી.
Amazing!